સુરતના કીમ રેલવે સ્ટેશન ખાતે દાદર પોરબંદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનના એક ડબ્બાના ચાર વ્હીલ ટ્રેક નીચે ઉતરી જતા રેલવે વિભાગ દોડતું થયું હતું.
સુરતના કીમ રેલવે સ્ટેશન ખાતે વધુ એકવાર ટ્રેનમાં ક્ષતિ સર્જાઈ હતી, જેને લઈને રેલવે વિભાગની ટીમ પણ દોડતી થઈ ગઈ હતી. નિત્યક્રમ મુજબ પોરબંદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન જઈ રહી હતી, તે દરમિયાન સુરતના કીમ રેલવે સ્ટેશન ખાતે એન્જિનની બાજુનો લગેજનો ડબ્બો રેલવેના પાટા ઉપરથી ઉતરી જતા ડાઉન લાઇન પરનો ટ્રેન વ્યવહાર લાંબો કલાકો સુધી ખોરવાઈ જઈ ઘટનાના પગલે મુસાફરોમાં ગભરાટનો માહોલ પણ જોવા મળ્યો હતો. માહિતી અનુસાર દાદરથી પોરબંદર તરફ જતો સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન નંબર 19015 પોતાના નિર્ધારિત સમયથી ડાઉન લાઇન પર સુરતથી નીકળી ભરૂચ તરફ જઈ રહ્યો હતો, ત્યારે કીમ રેલવે સ્ટેશન પર પહોંચતા સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનના એન્જિનની બાજુમાં જોડાયેલ નોન પેસેન્જર કોચના ચાર પૈડા ટ્રેક ઉપરથી ઉતરી ગયા હતા. જોકે ગણતરીની મિનિટોમાં આકસ્મિક બનેલી ઘટનાના પગલે ટ્રેનમાં સવાર મુસાફરોને આંચકો લાગતા મુસાફરોના જીવ પણ તાળવે ચોંટી ગયા હતા. જોકે પરિસ્થિતિ પામી ગયેલા સૌરાષ્ટ્ર એક્સપ્રેસના ચાલકે સમય સૂચકતા સાથે ટ્રેન થોભાવી દેતા એક મોટી રેલ દુર્ઘટના ટળી ગઈ હતી. સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનના એક ડબ્બાના વ્હીલ રેલવે ટ્રેક નીચે ઉતરી જતા ટ્રેનમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને ટ્રેનની અંદર નાસભાગ મચી ગઈ હતી. ઘટનાને લઈને રેલવેના ઉચ્ચ અધિકારીઓ બનાવના સ્થળે કીમ રેલવે સ્ટેશન પર દોડી ગયા હતા અને પાટા ઉપરથી ઉતરી ગયેલા ડબ્બાનું રિસ્ટોરેશન કામગીરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રેલવેના વરિષ્ઠ અધિકારીઓના સીધા માર્ગદર્શન હેઠળ પરિસ્થિતિ પૂર્વવત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ઉપરોક્ત કોચ ડિરેલમેન્ટના પગલે ડાઉન લાઇન પર આવતી અન્ય ટ્રેનોને જે તે સ્ટેશનો ઉપર થોભાવી દેવામાં આવી હતી. તો આમ 2.5 કલાકથી વધુ ડાઉન લાઇન પર ટ્રેન વ્યવહાર ખોરવાઈ જતા ઉપરોક્ત લાંબા અંતરની એક્સપ્રેસ ટ્રેનમાં સવાર મુસાફરો કફોડી હાલતમાં મુકાઈ ગયા હતા. જોકે સમગ્ર ઘટનાક્રમમાં કોઈ મુસાફરો કે કર્મચારીઓને કોઈ ઈજા નહીં પહોંચતા રેલ સૂત્રોએ પણ રાહતનો દમ લીધો હતો. ત્યારે સ્થળ ઉપર નિરીક્ષણ માટે ડિવિઝન રેલવે મેનેજર જીતેન્દ્રસિંહ પણ પહોંચી ગયા હતા અને તેઓએ સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કર્યું હતું. ડીઆરએમ જીતેન્દ્રસિંઘે જણાવ્યું હતું કે ઘટનાને લઈને અમારી ટીમ કામે લાગી છે. કયા કારણોસર ટ્રેનના એક ડબ્બાના વ્હીલ નીચે ઉતર્યા એ તપાસ શરૂ છે. ક્ષતિગ્રસ્ત ડબ્બો છૂટો કરી ટ્રેનને રવાના કરાઈ છે.
અનિલ રાઠોડ.
જી, ક્યાંથી ક્યાં જતા હતા? શું ઘટના બની?
સુરતથી વડોદરા જતા હતા.
હા.
પછી અચાનકમાં ટ્રેનમાં એને કીમના વચ્ચોવચ્ચ ઘટના બની છે. જોરથી ઝાટકો લાગ્યો. સૌરાષ્ટ્ર ટ્રેન છે, સૌરાષ્ટ્ર સુપરફાસ્ટ એક્સપ્રેસ.
હમ. હા.
કે હજ વચ્ચેથી ઝટકો લાગ્યો તો અડધો કલાકથી અમે વેઇટિંગમાં હતા કે સાઇડિંગમાં કાઢી હશે કે કદાચ કોઈ ઇસ્યુ થયું હશે તો કોઈ ટ્રેન બીજી સાઈડમાં જવા માટે કર્યું હશે.
હમ.
પછી એ ઘટનામાં એમ જાણવા મળ્યું છે કે ટ્રેનના આગળથી એન્જિનથી પહેલો બીજો ડબ્બો સાઇડિંગમાંથી ફાટક પરથી નીચે ઉતરી ગયો છે અને સ્લો ગાડી ચાલી રહી છે તો બી ફાટક પરથી નીચે ઉતરી ગયો અને એક્સપ્રેસ ગાડી છે અને આવા ઝટકા લાગ્યા છે.
હમ હમ.
બીજું કોઈને ઈજા નથી થઈ, કોઈને કોઈ પ્રોબ્લેમ નથી થઈ, પણ આ 1.5થી 2 કલાકથી અમે અહીંયા રાહ જોઈ રહ્યા છે. કોઈ હજુ ડિસિઝન નથી થયું કે કોઈ બીજી ટ્રેનની સુવિધા પણ નથી થઈ કે હવે બીજી ટ્રેનનો કોઈ સફર કરવો કે નહીં કરવો. પૂછપરછ કરવામાં આવી છે તો એમ કે 3થી 4 કલાક હજુ થઈ જશે. તો 3થી 4 કલાકના સિનિયર સિટીઝન છે, યંગ લોકો છે, બધા છે, પણ નથી કોઈને પાણીની કોઈ વસ્તુની કોઈ સુવિધા આપી કે નથી કોઈ બીજી ટ્રેનની સુવિધા કરી આપવામાં આવી.
કે અહીંયા બધા યાત્રીઓ ફસાયેલા છે.
ઓકે.
1.5થી 2 કલાક થઈ ગયા છે, પણ સરકારે હજુ કોઈ નિર્ણય લીધો નથી.